Hello friends, myself Niraj Patel. આ વિડીયો સેશનમાં આપણે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે GSRTCમાં જે હેલ્પરની ભરતી આવેલી છે તે હેલ્પરની ભરતીના સિલેબસ વિશેની સંપૂર્ણ જાણકારી મેળવીશું. અને આ વિડીયોમાં તે સિલેબસના ટોપિક કેવા છે, પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી અને મટીરિયલ ક્યાંથી મેળવવું જેવા મહત્ત્વના મુદ્દા વિશે ચર્ચા કરીશું. અને મને આશા છે કે તમે લોકોએ આ ભરતી માટે ચોક્કસ એપ્લાય કર્યું હશે. તો આ ભરતી માટે OMR પદ્ધતિથી સ્પર્ધાત્મક લેખિત કસોટી યોજાવાની છે, જેના કુલ 100 ગુણ હશે અને તે પરીક્ષાનો સમયગાળો 2 કલાકનો રહેશે. હવે આ 100 ગુણના પેપરમાં અહીં ટેબલમાં બતાવ્યા પ્રમાણે અલગ અલગ ટોપિકના અલગ અલગ ગુણભાર દર્શાવેલા છે, જેમાં પ્રથમ છે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો. આ બધા ટોપિક છે તે ધોરણ 10 કક્ષાના લેવલ સુધીના પૂછાશે અને તેના કુલ 30 ગુણ રહેશે. તે જ રીતે ગુજરાતી વ્યાકરણ પૂછાશે, તે પણ ધોરણ 10 કક્ષાના લેવલ સુધીનું પૂછાશે, જેના 5 ગુણ રહેશે. ત્યારબાદ અંગ્રેજી વ્યાકરણ પૂછાશે, જે પણ ધોરણ 10 કક્ષાના લેવલનું હશે, જેના 5 ગુણ રહેશે. તથા લાયકાતના વિષય વસ્તુને લગતા પ્રશ્નો, જેના કુલ 50 ગુણ રહેશે. તેમજ કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીના પ્રશ્નો હશે, જેના કુલ 10 ગુણ હશે. આ રીતે ટોટલ 100 ગુણનો પ્રશ્નપત્ર હશે, જેના પ્રશ્નો MCQ ટાઈપના હશે, એટલે કે OMR પદ્ધતિથી તમારે સાચો જવાબ ટીક કરવાનો રહેશે. આ ટોપિકની તૈયારી કઈ રીતે કરવી અને મટીરિયલ ક્યાંથી મેળવવું તેના વિશે જોઈએ. હવે સામાન્ય જ્ઞાનને લગતા જે પ્રશ્નો હશે તેમાં બંધારણ, ગુજરાતી સાહિત્ય, સાંસ્કૃતિક વારસો, સામાન્ય વિજ્ઞાન અને પર્યાવરણને લગતા પ્રશ્નો પૂછાઈ શકે છે. તેમજ ગુજરાતના ઇતિહાસને લગતા પ્રશ્નો હશે અને સામાન્ય ભૂગોળ, જેમાં નદીઓ, પહાડો, અભયારણ્યો વગેરેને લગતા પ્રશ્નો પૂછાઈ શકે છે. તો આ બધા ટોપિકની તૈયારી કરવા માટે બજારમાં ઘણી બધી બુક્સ અવેલેબલ છે, પરંતુ અહીં મેં ઉદાહરણ તરીકે બે બુકના ફોટો મૂક્યા છે, જેમાં પહેલી બુક છે યુવા ઉપનિષદની અને બીજી બુક છે વર્ડ ઇન બોક્સની. અને આ બધા ટોપિકની તૈયારી કરવા માટે તમે આ બેમાંથી કોઈ પણ એક બુકનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ ગુજરાતના વર્તમાન બનાવને લગતા પ્રશ્નોની તૈયારી કરવા માટે અહીં આ QR codes દેખાય છે, તેને સ્કેન કરવાથી iceonline.in નામની વેબસાઇટ ઓપન થઈ જશે, જેમાં તમે જોઈ શકો છો કે અહીં વીકલી કરંટ અફેર્સને લગતી PDF છે તે સ્ક્રોલ થઈ રહી છે અને તેમાં અહીં વ્યૂ મોર પર ક્લિક કરતા વીક વાઇઝ કરંટ અફેર્સની PDF file open થઈ જાય છે. જેમ કે અહીં પ્રથમ પીડીએફમાં તારીખ 19/1/2025થી તારીખ 25/1/2025 સુધીમાં જે કરંટ અફેર્સ બન્યું હોય તેને લગતી આ ફાઇલ છે. એટલે કે આ સાઇટમાંથી તમને દર અઠવાડિયા માટેનું કરંટ અફેર્સ મળી રહેશે. એટલે કે જૂન 2024થી દરેક વીકનું કરંટ અફેર્સ તમારે વાંચવું જોઈએ, જે તમને આ સાઇટમાંથી મળી રહેશે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણમાં સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, જોડણી, રૂઢિપ્રયોગો અને કહેવતો, સમાસ, સંધિ, અલંકાર અને છંદ, આ ટાઈપના ટોપિક પૂછાઈ શકે છે. જે તૈયાર કરવા માટે મેં અહીં ત્રણ બુકના ફોટોગ્રાફ્સ મૂકેલા છે, જેમાં પ્રથમ છે યુવા ઉપનિષદની વ્યાકરણની બુક, બીજા ફોટોમાં છે વર્ડ ઇન બોક્સની ગુજરાતી વ્યાકરણની બુક અને ત્રીજા ફોટોગ્રાફની અંદર છે વર્લ્ડ ઇનબોક્સની જનરલ બુક, જેની અંદર અંગ્રેજી અને ગુજરાતી બંને વ્યાકરણ ઉપલબ્ધ છે. તેમજ અંગ્રેજી વ્યાકરણમાં આ પ્રકારના ટોપિક પૂછાઈ શકે છે, જેમાં પ્રથમ છે આર્ટિકલ્સ એટલે કે એ, એન અને ધનો ઉપયોગ, ત્યારબાદ પ્રોનાઉન્સ એટલે કે સર્વનામનો ઉપયોગ, ત્યારબાદ એડજેક્ટિવ્સ એટલે કે વિશેષણ, ધેન પ્રિપોઝિશન્સ એટલે કે નામયોગી એટલે કે on, under, over, in, into, to, with, by વગેરે જેવા નામયોગીને લગતા પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યારબાદ છે કન્જક્શન એટલે કે સંયોજકો, એટલે કે but, about, then, so, to, also, from, across આ શબ્દોને લગતા પ્રયોગો પૂછાઈ શકે છે. ત્યારબાદ છે ક્વેશ્ચન ટેગ, ત્યારબાદ વર્બ્સ અને ટેન્સ એટલે કે ક્રિયાપદ અને કાળને લગતા પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યારબાદ agreement between subject and verb એટલે કે આઈધર ઓર અને નાઈધર નોરને લગતા પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યારબાદ છે જીરંડ એટલે કે ક્રિયાવાચક સંજ્ઞા, જેમાં ક્રિયાપદનું મૂળ રૂપ હોય અને પાછળ આઈએનજી લાગતું હોય તેવા પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યારબાદ છે પાર્ટિસિપલ્સ એટલે કે કૃદંત. ત્યારબાદ મોડલ ઓક્ઝિલરીઝ એટલે કે usage of can, may, could, should વગેરેનો ઉપયોગ પૂછાઈ શકે છે. તેમજ some, many, any, few, a few, little, a little, since, for વગેરે જેવા શબ્દોનો પ્રયોગ પણ પૂછાઈ શકે છે. અને છેલ્લે છે એક્ટિવ, પેસિવ અને ડિગ્રી ઓફ એડજેક્ટિવ્સ. તો અંગ્રેજી વ્યાકરણની અંદર આ બધા ટોપિક કવર થઈ શકે છે, જે તૈયાર કરવા માટે અહીં મેં બે બુકના ફોટોગ્રાફ્સ મૂકેલા છે, જેમાં પ્રથમ છે યુવા ઉપનિષદની ઇંગ્લિશ ગ્રામરની બુક અને બીજા ફોટોગ્રાફમાં છે વર્લ્ડ ઇનબોક્સની જનરલ બુક, જેમાં અંગ્રેજી વ્યાકરણ પણ કવર કરવામાં આવેલું છે. ત્યારબાદ છે લાયકાત વિષય વસ્તુને લગતા પ્રશ્નો, જેના કુલ 50 ગુણ છે. તો અહીં આ હેલ્પરની ભરતી માટે આઈટીઆઈનો કોર્સ કરેલો હોવો જરૂરી છે અને તે આઈટીઆઈના અલગ અલગ ટ્રેડના વિદ્યાર્થીઓ આ ભરતી માટે એલિજિબલ છે, જેમ કે mechanic motor vehicle, mechanic diesel, fitter, welder, electrician, turner, machinist. તો આ બધા જ વિદ્યાર્થીઓએ એપ્લાય કરેલું હશે, એટલે જે આ 50 ગુણના પ્રશ્નો છે તે આ બધા જ ટ્રેડમાંથી પૂછાઈ શકે છે. તો આ 50 ગુણના પ્રશ્નોમાં કયા કયા ટોપિક કવર થશે તે અહીં લિસ્ટ કરેલા છે, જેમાં પ્રથમ છે basic knowledge of mechanical tools, ત્યારબાદ છે ટેકનિક્સ ઓફ વ્હીકલ મેન્ટેનન્સ, ત્યારબાદ છે safety procedure and guidelines, then trouble shooting techniques, then two stroke and four stroke petrol engine, then engine components and its materials, then vehicle transmission system, then vehicle cooling system, then battery, tyres, joining process જેવી કે welding, soldering, brazing, machining process જેવી કે ટર્નિંગ, મિલિંગ, ગ્રાઇન્ડિંગ, બેઝિક ઇલેક્ટ્રિકલને લગતા પ્રશ્નો, એન્જિનિયરિંગ ડ્રોઈંગને લગતા પ્રશ્નો અને વર્કશોપ કેલ્ક્યુલેશન અને સાયન્સને લગતા પ્રશ્નો. તો આ બધા જ ટોપિકને લગતા પ્રશ્નોની તૈયારી કરવા માટે મેં અહીં એક ક્યુઆર કોડ મૂકેલો છે, જેને સ્કેન કરવાથી આ એનસીવીટી ઓનલાઈન નામની સાઇટ ખુલી જશે, જેમાં આ દરેક ટ્રેડને લગતા એમસીક્યુને લગતી પીડીએફ તમને મળી રહેશે. અને અહીં ઉદાહરણ તરીકે મિકેનિક ડીઝલનો ટ્રેડ મેં અહીં રાખેલો છે અને તેના લગતા પ્રશ્નોની જે ક્વેશ્ચન બેંક છે તે અહીં તમે ડાઉનલોડ કરી શકશો. તો તેના માટે અહીં મિકેનિક ડીઝલ થિયરી આ જે ટેબ છે તેમાં અહીં ગુજરાતી લખેલું છે, તેના પર તમે ક્લિક કરશો એટલે અહીં એક પીડીએફ ઓપન થઈ જશે અને તેને તમે ડાઉનલોડ કરી શકો છો. અને તેમાં તમે જોશો તો મિકેનિક ડીઝલ ટ્રેનને લગતા તમામ પ્રશ્નો આ પીડીએફમાં આપેલા છે, જે અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં આપેલા છે. તો અહીં મોડ્યુલ 1ની અંદર સેફ્ટી ઇન વર્કશોપ પ્રેક્ટિસ તેને લગતા એમસીક્યુ આપેલા છે. ત્યારબાદ મોડ્યુલ 2ની અંદર મેઝરિંગ અને માર્કિંગ પ્રેક્ટિસને લગતા એમસીક્યુ આપેલા છે. તો અહીં આ પીડીએફમાં ટોટલ 9 મોડ્યુલ આપેલા છે, જેમાં અલગ અલગ ટોપિક કવર કરવામાં આવેલા છે. તો આ પીડીએફમાંથી તમે મિકેનિક ડીઝલ ટ્રેનને લગતા એમસીક્યુની સારી રીતે તૈયારી કરી શકશો. તો અહીં જે રીતે મિકેનિક ડીઝલ ટ્રેનનું ઉદાહરણ અહીં જોયું, તે જ રીતે તમે fitter trade, electrician trade, wireman trade, machinist, turner જેવા દરેક ટ્રેડને લગતા એમસીક્યુની પીડીએફ તમે ડાઉનલોડ કરી શકશો અને તેમાંથી તૈયારી કરી શકશો. અને છેલ્લે છે કોમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારીને લગતા પ્રશ્નો, જેના 10 ગુણ હશે. તો આ કોમ્પ્યુટરના પાયાની જાણકારીની અંદર કોમ્પ્યુટર ફંડામેન્ટલ્સ, માઇક્રોસોફ્ટ ઓફિસ જેમ કે MS Word, MS Excel, MS PowerPoint, keyboard shortcuts, computer abbreviations જેમ કે સીપીયુનું પૂરું નામ જણાવો, એએલયુનું પૂરું નામ જણાવો, તે જ રીતે ઇન્ટરનેટ, ઈમેલ અને પેન્ટ, આવા ટોપિકને લગતા પ્રશ્નો પૂછાઈ શકે છે. જેના માટે અહીં મેં બે બુકના ફોટોગ્રાફ્સ આપેલા છે, જેમાં પ્રથમ ફોટોગ્રાફ્સ છે તે યુવા ઉપનિષદ પબ્લિકેશનની બુકનો છે અને બીજો ફોટોગ્રાફ છે તે વર્ડ ઇનબોક્સ બુકનો છે. તો આ બેમાંથી કોઈ પણ એક બુકમાંથી તમે બેઝિક કોમ્પ્યુટરના લગતા પ્રશ્નોની તૈયારી કરી શકો છો.
તો આ રીતે અહીં ટેબલમાં દર્શાવ્યા પ્રમાણે જે ટોપિક છે તેની તૈયારી કઈ રીતે કરવી તેના વિશે આપણે માહિતી મેળવી. હવે બીજી થોડી અગત્યની બાબત પણ તમારે ધ્યાન રાખવાની રહેશે, જેમાં આ પરીક્ષા છે તે 100 ગુણની રહેશે, જેમાં તમારે ઓછામાં ઓછા 40 ગુણ મેળવવાના રહેશે અને જો કોઈ ઉમેદવાર 40થી ઓછા ગુણ મેળવે છે તો તેને નાપાસ ગણવામાં આવશે. તેમજ આ પરીક્ષાની અંદર જે અંગ્રેજી વ્યાકરણના પ્રશ્નો છે તે જ ફક્ત અંગ્રેજીમાં પૂછવામાં આવશે, બાકી દરેક ટોપિકના પ્રશ્નો છે તે ગુજરાતી ભાષામાં રહેશે અને દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. તેમજ પ્રત્યેક ખોટા જવાબ, ખાલી છોડેલ જવાબ, છેકછાક કરેલા જવાબ, એક કરતાં વધુ વિકલ્પ પસંદ કરેલા જવાબ વગેરે માટે પ્રત્યેક જવાબ દીઠ 0.25 ગુણ માઇનસ કરવામાં આવશે. પરંતુ જો કોઈક ઉમેદવાર પ્રશ્નનો જવાબ આપવા માગતો ન હોય તો તેણે ઓએમઆરની અંદર જે વિકલ્પ ઈ આપેલો હશે તેને ડાર્ક કરવાનો રહેશે. તો આ રીતે જો તમે ઈ વિકલ્પ ડાર્ક કરેલો હશે તો તે પ્રશ્નના માઇનસ ગુણ થશે નહીં. તો આ રીતે આ વિડીયો સેશનમાં આપણે GSRTCમાં જે હેલ્પરની ભરતી આવેલી છે તે ભરતીમાં સિલેબસના ટોપિક કેવા છે, પરીક્ષાની તૈયારી કઈ રીતે કરવી અને મટીરિયલ ક્યાંથી મેળવવું જેવા અગત્યના મુદ્દા વિશે ચર્ચા કરી. હું આશા રાખું છું કે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you very much.